અષ્ટમ સ્કંદની અંદર દેવતા અને અસુરોની વચ્ચે જે સમુદ્ર મંથન થયો એનું વર્ણન છે. ભગવાને દેવતાઓને કીધું કે જો તમારે સુખી થવું હોય, અમર બનવું હોય, તો તમે અને અસુરો ભેગા મળીને સમુદ્રનું મંથન કરો. ભાગવતમાં વર્ણન છે કે દેવતાઓએ કીધું કે જેની સાથે અમારી દુશ્મની છે એની સાથે તમે કહો છો કે મિત્રતા કરો, એ ક્યારે થાય? પણ કરવી પડે. ભગવાને એક નાનકડી કથા કીધી કે એક છાબડી હતી, છાબડું કહેવાય ને, નાનું પીટારો, પેલા નાગ રાખે, ખબર છે? હા, કઈ દઉં કે તો એની અંદર એક મદારીએ છે ને એક ઉંદરડાને પૂરી નાખ્યો હતો અને એક સાપને પૂર્યો હતો, નાગને. હવે સાપને ઉંદરડાને શું થાય? વેર ઝેર છે ને. સાપ જ્યારે ઉંદરને જોવે એટલે સીધો ખાઈ જાય, ગળી જાય. પણ અહીંયા આગળ ઊંધું થઈ ગયું. સાપ વિચાર કરે છે બેઠો બેઠો કે ભગવાને ભલે મને ઝેરીલો બનાવ્યો હોય, પણ હું કઈ આ છાબડું કાપવાનો મારામાં ક્ષમતા નથી, પણ આ ઉંદરની અંદર એક ક્ષમતા છે કે આ છાબડું હોલ કરીને બહાર નીકળી શકાશે, હું આઝાદ થઈ શકું. તો શું કરું? હું ઉંદરની સાથે શું કરું? મિત્રતા કરી દઉં. ઉંદરને કીધું કે હે ઉંદર, હે મૂષક મહાશય, હું તમને પ્રેમ કરું છું, ડરો મત, તમે એમ ડરતા નહીં. કારણ કે ઉંદર ડરતું હતું કે મને ક્યાં ખાઈ જશે હમણાં. પણ હું સાપ કે હું તમને નહીં ખાઉં, તમને ભગવાન દ્વારા દાંત હારા આપ્યા છે, એટલે કામ કરો, આપણે બે જણા આમાંથી નીકળી જઈએ. કે કેવી રીતે? કે તમે હોલ કરો, મોટો હોલ પાડો, પછી આપણે બારોબાર નીકળી જઈશું. ત્યારે ઉંદર કે કાંઈ વાંધો નહીં, cut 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 કરીને બધું કાપી નાખ્યું. હવે સાપ કે તમે સાઈડમાં થઈ જાઓ, હું અંદરથી પેલા નીકળો તો ખરો પેલા, કારણ કે તમે તો નાના છો, પેલા નીકળી જશો, હું રહી જાઉં. એટલે સાપ જોવે કે હા બરોબર, હોલ તો પરફેક્ટ છે. સાપ બહાર નીકળી ગયો અને પછી છાબડાની બહાર જે હોલ પડ્યો હતો ને ત્યાં મોઢું ખોલીને બેઠો કે બહાર આવી જાઓ. હવે મોઢું ખોલીને જ બેઠો હતો કે આવી જાઓ બહાર. એટલે કે એક તીર દો નિશાના. એવી રીતે આ કથા કરીને ભગવાન કહે છે કે તમે દેવતા અને અસુર બે જણા સમુદ્ર મંથન કરો અને એમાંથી જે અમૃત નીકળશે હું તમને આપીશ, અસુરોને નહીં આપું. એવી રીતે આ સંસારમાં પણ સંસારમાં ભોગ જેને આપે છે ને ભગવાન એને સંસારમાં ડૂબાડવાના ધંધા કરી રહ્યા છે. અને જેને ભક્તિ આપે છે ને, જેને ભગવાન ક્યાં હલાવો ને ભાઈ વાર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ભગવાન જેને ભક્તિ આપે છે ને એને આ સંસારમાંથી મુક્ત કરીને અને અમૃત પ્રદાન કરવા માંગે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આવી રીતે દેવતા અને અસુર વચ્ચે જ્યારે સમુદ્ર મંથન થયું તો સૌથી પહેલું વિષ નીકળ્યું હતું. વિષ, હલાહલ વિષ, હાલ હલ, હાલ હલા અને હલાહલ, આવા એના નામ છે. એ ઝેરનું નામ શું હતું? હલાહલ વિષ નીકળ્યું હતું કે એની કોઈ સુગંધ લે ને તો માણસ તરત મરી જાય. અને એવું આખા સમુદ્રમાં, પ્રશાંત મહાસાગરની અંદર એટલું હલાહલ વિષ નીકળ્યું, બધા લોકોના શ્વાસ રૂંધાવા લાગ્યા, બધા મરી જઈ રહ્યા છે. એટલે ભગવાને કીધું ચાલો ચાલો, ક્યાં? શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાવો, દયા કરી શિવ દર્શન આપો. એ ભગવાન કહે છે કે ચાલો શિવજીની શરણમાં, અને શિવજી જ આ કષ્ટમાંથી આપણને ઉગારશે. ભોળાનાથ ભગવાન ધારે ને તો એ જ ઘડીએ અમૃતને, એ વિષને અમૃત બનાવી શકતા હતા, પણ એનો યશ કોને દેવા માંગે છે? પોતાના ભક્તને, શિવજીને દેવા માંગે છે. હવે જે વ્યક્તિ એટલો મોટો મંદરાચલ પર્વત ઉપાડીને સમુદ્રની અંદર નાખી શકતા હોય, જે ભગવાન કાચબાનો અવતાર લઈને એ મંદરાચલ પર્વતને ઉપર લાવી શકતા હોય, જે ભગવાન દેવતાને અસુર મરી ગયા હતા એને જીવતા કરી શકતા હોય, શું એ ભગવાન વિષને અમૃત ન બનાવી શકે? પણ શિવજીને એ યશ દેવા માંગે છે. જેવી રીતે અર્જુનને ગીતા બધી સંભળાવી, ભગવદ્ ગીતા, તો અર્જુનને યશ આપ્યો ભગવાને અને આખી દુનિયામાં આજે અર્જુનનો યશ ગવાય છે ગીતાનો. એવી રીતે ભગવાને શિવજીને યશ આપ્યો કે ચાલો શિવજીની શરણમાં. ભોળાનાથની પાસે ગયા ને શિવજીને કીધું કે તમે આ હલાહલ વિષ છે પી લો, દેવતાઓ કહે છે. ત્યારે શિવજી એ હલાહલ વિષ પીવે છે અને એ આ કાલનો દિવસ હતો.
કારણ કે હરેક કલ્પની અંદર ભગવાનની અલગ અલગ લીલાઓ થાય છે. કલ્પ એટલે ખબર પડે? અલગ અલગ જ્યારે કલ્પ હોય ને, અલગ અલગ યુગ થતા હોય ને, એટલે ભગવાનની આ લીલાઓ નિત્ય છે એવું નથી. ભગવાનની લીલાઓ નિત્ય છે, પણ અલગ અલગ કલ્પમાં અલગ અલગ લીલાઓ થતી હોય. તો એક કલ્પમાં આ પણ લીલા થઈ છે કે એ જ દિવસે, આ શિવરાત્રીને દિવસે ભગવાને શું કર્યું હતું? હલાહલ વિષ પીધું હતું. અને વિષ પીવાથી શિવજીએ સંસારના જીવોનું કલ્યાણ કર્યું અને એમના મંગળ માટે દેવતાઓએ ઉપવાસ કર્યો, એટલે માટે શિવરાત્રી કહેવામાં આવે છે. આવી આપણા વેદોમાં, પુરાણોમાં આ કથા આવે છે. આ બે કથા મેં તમને કીધી. આ કથા તમે સાંભળી હતી? સાચું બોલ. આ વસ્તુ વેદોમાં લખેલી છે. ત્રીજી કથા કે છે, શિવજી કોણ છે કે સંહારના અધિષ્ઠાતા દેવતા છે. સંહાર કરવાના એટલે પ્રલય કરવાના દેવતા છે મુખ્ય. જેવી રીતે મોટું કારખાનું હોય તો કાચાનું ડિપાર્ટમેન્ટ એક વ્યક્તિના હાથમાં હોય, સમજણ પડી વાતમાં? તૈયારનું ડિપાર્ટમેન્ટ એક વ્યક્તિના હાથમાં હોય, વેચવાનું કામકાજ એક વ્યક્તિના હાથમાં, એનો બધો હિસાબ કિતાબ રાખવા વાળો એક વ્યક્તિ હોય છે. એવી રીતે પ્રલય કરવાનું જે ડિપાર્ટમેન્ટ છે એ કોની પાસે છે? શિવજી પાસે, ભોળાનાથની પાસે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે શિવરાત્રીનો ઉપવાસ જો કોઈ કરે તો એ જીવાત્માને અક્ષય પુણ્ય મળે છે. ગરુડ પુરાણમાં આ કથા લખેલી છે કે શિવરાત્રીને દિવસે પાણી પીધા વગર જે કોઈ ઉપવાસ કરે ને, આખો દિવસ પાણી એ ન પીવે, તો એ જીવાત્માને અક્ષય પુણ્ય મળે છે. અક્ષય પુણ્ય જે ક્યારે ક્ષય ન થાય એને અક્ષય કહેવાય. જે પુણ્યનું ક્યારે સમાપ્ત થાય જ નહીં, એ પુણ્ય તમને જન્મો જન્માંતર સુધી તમને વધતું જ જાય, એને કહેવાય અક્ષય પુણ્ય. અક્ષય પુણ્ય કોને કહેવાય? જે પુણ્ય દિવસે દિવસે વધતું જ જાય એને કહેવાય અક્ષય પુણ્ય. સ્કંદ પુરાણમાં એક કથા આવે છે. ચંદ્ર નામનો એક વ્યક્તિ હતો. ચંદ્ર, એનું નામ શું હતું? ચંદ્ર. ચંદ્ર નામનો એક વ્યક્તિ હતો અને એ વ્યક્તિ જંગલમાં શિકાર રમવા જાય છે. અન્ય યુગોની વાત છે, કેટલાય સતયુગની વાત હોય ને, એ જંગલમાં શિકાર રમતો હતો અને જંગલી પશુઓના ભયથી એ ઝાડ ઉપર ચડી ગયો.
સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જ્યારે ઝાડ ઉપર ચડી ગયો તો એ ઝાડ શેનું હતું ખબર છે? કે બીલીપત્રનું ઝાડ હતું. બિલ્વના ઝાડ જંગલમાં બહુ બધા હોય, તો બીલીપત્રનું ઝાડ હતું. અને સૌભાગ્યની વાત કે એ ઝાડની નીચે જ છે ને મોટું શિવલિંગ હતું, શિવજીનું સ્થાન હતું, શિવલિંગ હતું. હવે આ ચંદ્ર નામનો જે વ્યક્તિ હતો એ પશુઓના ડરથી ઝાડ ઉપર ચડી ગયો. એટલે માણસને કંટાળો એટલે શું કરે? પત્તા તોડી તોડીને ટાઈમ પાસ તો કરે કે ના કરે? એટલે એને શું કર્યું કે પત્તા બધા તોડી, બીલીપત્ર તોડી તોડી નીચે નાખતો હતો, પણ એ બીલીપત્ર ક્યાં જતા હતા? શિવલિંગ ઉપર પડતા હતા. અને સાથે એને થર્મોસ હતું, પણ થર્મોસ લગાવ્યું હતું, થર્મોસ આડું હતું, એટલે થર્મોસમાંથી પાણી ટપ ટપ પડતું હતું, પણ ક્યાં પડતું હતું? શિવલિંગ ઉપર. અને એ દિવસે આખી રાત એને જાગરણ કર્યું. શિવરાત્રીને દિવસે એ રાતના જાગરણ કર્યું, કારણ કે આખો દિવસે ખાધું નતું અને રાતે આખી રાતે ખાધું નતું, એટલે શું થઈ ગયો? ઉપવાસ. આ તમે જુઓ કે અજાણતા, એને તો ખબર નથી કે આ બધું શું થઈ રહ્યું છે. જાણતા ને અજાણતા એનાથી આખો દિવસ શિવરાત્રીને દિવસે ઉપવાસ થઈ ગયો. સ્કંદ પુરાણમાં લખ્યું છે કે એ દિવસે શિવરાત્રી હતી. સૌભાગ્યની વાત છે કે એ દિવસે શિવરાત્રી હતી અને આખી રાત એને છે ને પશુઓના ડરથી એ ઝાડવા પર ચડ્યો અને પત્તા તોડી તોડીને ટાઈમ પાસ કરે છે કે ક્યારે સવાર પડે ને ક્યારે હું અહીંયાથી જાઉં. અને જેવી સવાર પડી એવા ભોળાનાથ મંગળા આરતીમાં બ્રહ્મ મુહૂર્તમાં પ્રગટ થઈ ગયા. શિવલિંગ ફાટીને ભગવાન પ્રગટ થઈ ગયા. માંગો ભગત, શું જોવે છે? હવે કે હું તો તમને ક્યારે કે બોલાયા નથી. કે તે આખી રાત જાગરણ કર્યું, અહીંયા તો નરાહળમાં તો કર્યું હતું પણ કોઈ આવ્યું? કર્યું તું કાલે પણ કોઈ આવ્યું નહીં મંદિરમાં, પણ તે આખી રાત જાગ્યો, બીલીપત્ર ચડાયા, પાણી અર્પણ કર્યું, ઉપવાસે કર્યો. અને અમુક લોકો તો કર્યો ખરો પણ શક્કરિયા પેટ ભરીને ખાધા, તગારું ભરીને ખાધા, એટલે કે એ હું પ્રસન્ન થતો. પણ તે તો કે શું કર્યું, આખો દિવસ કે ભૂખ્યો રહ્યો જંગલમાં અને આખી રાત ભૂખ્યો રહ્યો અને જાગરણ કર્યું અને ભગવાન પ્રભુ પ્રભુ કરીને કે હવાર ક્યારે પડે એટલે હું તારા પર પ્રસન્ન થયો. અને આ રીતે પ્રસન્ન થઈને એ ચંદ્ર નામના વ્યક્તિને ભગવાને વરદાન આપી દીધું કે તું અમર બની જા, તારું ક્યારે મૃત્યુ ન થાય, તને સંસારની બધી વસ્તુ ઓટોમેટિક મળી જશે, તારે કોઈ કર્મ કરવાની જરૂર નહીં પડે, તું ખાલી ચિંતા કરીશ તો તારી સામે વસ્તુ મળી જશે તને. કારણ કે એક દિવસ જો તે સારું કર્મ કર્યું છે એનું ફળ તને આખી જિંદગી સુધી મળશે.
એટલા માટે કહેવાનું તાત્પર્ય એ છે કે આ તમને 3-4 કથાઓ મેં તમને કીધી, આ સત્ય સનાતન કથાઓ છે. કોઈ વાર્તા રે વાર્તા, વાઘો ઢોર ચારતા, એના જેવી આ કથા નથી ભાઈ. આ એટલા માટે તમને કહું છું કે ગરુડ પુરાણમાં લખ્યું છે, સ્કંદ પુરાણમાં લખ્યું છે, પદ્મ પુરાણમાં લખ્યું છે. સત્ય હકીકત ઘટનાઓ છે. આ સંસાર જેટલો ચાલી રહ્યો છે ને એ પુણ્યના આધારે ચાલે છે. આપણે બુદ્ધિના આધારે નથી ચાલતો કે આપણે ડિગ્રીના આધારે નથી ચાલતો. કોના આધારે ચાલે છે સંસાર? પુણ્યના આધારે. કે તમે કેટલું વ્રત કરો છો, કેટલી તપસ્યા કરો છો, કેટલા હોમ હવન કરો છો, એના આધારે આ સૃષ્ટિ ચાલે છે.
હા.
એના આધારે ચાલે છે. તમે જ્યારે કોઈ પણ ઉપવાસ કરો, હોમ હવન કરો, ત્યારે તમે જુઓ કે ભગવાન એનું ફળ તમને અમુક જ દિવસોમાં આપી દેશે.
જાઓ. હા, બોલો. બોલો.
એટલા માટે ત્રણ વસ્તુ જીવનમાં ક્યારે ન ત્યાગ કરવો જોઈએ.
હવે જવાનું જવાનું.
ગીતામાં ભગવાન કહે છે
એ સિંગપુર.
18મા અધ્યાયના 44 નંબર શ્લોકમાં ગીતામાં ભગવાન કહે છે, આજ ભગવદ ગીતા 18મો અધ્યાય 44 નંબર શ્લોક.
પણ ગાડીમાં જવાનું, ગાડીમાં. જીપ કરીએ કોક. સિંગમાં કેટલી હમાય?
હે અર્જુન, જીવનમાં ત્રણ કર્મનો ક્યારે ત્યાગ ન કરવો જોઈએ.
હા, ભલે હું જાઉં.
યજ્ઞ, દાન, તપઃ. કર્મ ન ત્યાજ્યમ કર્મ એવ ચ.
હા, બરોબર.
ત્રણ વસ્તુનો ત્યાગ ક્યારે ન કરવો જોઈએ. કયો? સૌથી પહેલું યજ્ઞ, બીજું દાન, તપઃ તપસ્યા કરવી જોઈએ. તપસ્યા શું કરવી જોઈએ? સવારમાં વહેલા ઉઠવું, પરોઢિયામાં. જ્યારે વહેલા ઉઠીને તમે જ્યારે પ્રભુનું સ્મરણ કરો, એની માળા કરો, તો એનાથી તેજ ખીલે છે શરીરનો, શરીરના વિકારો ઓછા થઈ જાય. ક્યારે પણ જ્યારે જે વ્યક્તિ સવારમાં વહેલો ઉઠીને, પરોઢિયામાં વહેલો ઉઠીને પ્રભુ ભજન કરે ને, એ જીવનમાં ક્યારે ખોટું કર્મ નહીં કરે. ભગવાન એને સદબુદ્ધિ આપશે. અને આજે આપણે બહુ બધા વિચાર કરીએ, બહુ કઠલા કરીએ, બહુ મહેનત કરીએ, પણ હમું પડતું છે. જુઓ તમારા જીવનમાં તમે જોઈ લો. અને જે પ્રભુ ભજન કરે છે ને એ રમતા રમતા જીવન જીવે છે, એના જીવનમાં કોઈ કષ્ટ નથી પડતું. સામેથી બધા કામ આવીને ભગવાન કરીને જતા રહે. એટલા માટે આખો સંસાર છે ને પુણ્ય ઉપર નિર્ભર છે. તો બને એટલું પુણ્ય કરવું જોઈએ. અને આવા જ્યારે પર્વ આવે, પર્વ આવા દિવસો આવે ને, એ દિવસે રજા પાડીને એક જ કર્મ કરવું, ફોન સ્વિચ ઓફ રાખીને એક જ કર્મ કરવું, પ્રભુનું સ્મરણ કરવું. તમે જુઓ, શ્રાવણ મહિનો આવે તો લોકો આખો મહિનો શું કરે છે? બિઝનેસ બંધ, આખો મહિનો ભજન કરો. 11 મહિના તો કરવાની જ છે મહેનત, 11 મહિના તો કરવાની છે, પણ એક મહિનો શું કરો? બસ પ્રભુ ભજન કરો. અને એ પુણ્ય છે ને, એ પુણ્ય 11 મહિનામાં તમને ફાયદો કરાવશે. પણ લોકોને કેવું, એક દિવસે બગાડવો નથી, મથા કરો ગધેડાની જેમ.
કુંભાર શું રાખે?
ગધેડા.
હા, એટલે ગધેડાને શું કરે ખબર છે? ધોબી લોકો ગધાડા રાખે. ધોબી લોકો ગધાડા રાખે એટલે ધોબીને શું કર્યું ખબર છે? ગધાડા રાખે એટલે એના પીઠ ઉપર, એના વાહા ઉપર છે ને બધા કપડા, મેલા મેલા કપડા રાખે બધા. અને એ નદી કિનારે છે ને કપડા ધોવા લઈ જાય, ગધેડાને લઈ જાય, પણ ગધેડું કે હું નહીં જાઉં. એટલે ગધેડા ડફણા મારે, પણ કે તમે ગમે જેટલા ડફણા મારો, મારી તો આદત છે જડમતી, એટલે કે હું જવાનો. આમાં મોઢું હલાવ્યું કે હું નહીં જાઉં. ગધાડું ના પાડી દીધું કે આ લે, આને શું થઈ ગયું? એટલે શિયાળાનો સમય હતો અને ગાજર બહુ સસ્તા વેચાતા હતા, એટલે ગાજર લીધું. એ પેલા ધોબીએ ગાજર લીધું ને ગધેડાને અહીંયા માથા ઉપર 1 ફૂટનો લકડી બાંધી, લાકડી બાંધી, લાકડીમાં ગાજર લટકતું મૂકી દીધું 1 ફૂટ આગળ. સમજણમાં આવી? એના મોઢેથી 1 ફૂટ આગળ ગાજર, એટલે ગધેડાને ગાજર બહુ ભાવે, એટલે ગાજર સામે બાંધ્યું તો ગધેડો વિચાર કરે છે કે બસ એક ડગલું આગળ વધુ એટલે ગાજર ખાઈ લે. હવે એક ડગલું આગળ વધે એટલે ગાજર એક ડગલું પાછળ જાય, આગળ થોડું આવે. એ ગાજર પાછળ ગયું, પાછળ ગયું, એમ કરતા કરતા 200 ડગલા ભર્યા એટલે નદીનો કિનારો, અને ગાજર પેલા ધોબી સાઈડમાં લઈને મૂકી દીધું. કપડા ધોયા, કપડા ધોઈને પછી ફરીથી ધોઈને પછી પાછા ક્યાં મૂક્યા? ગધેડાને પીઠ ઉપર મૂકી દીધા કે ચાલો. એટલે ગધેડું કે નહીં જાઓ, તારી દવા મારા પાસે છે. શું? ગાજર ફરીથી મૂક્યું, ગધેડાને લાળ મોઢામાં જીભમાં આવી ગઈ અને ગધેડું કે ગાજર, હવે તો હું મહેનત કરીશ. અને ગધેડું એક ડગલું આગળ વધે એટલે પેલું ગાજર એક ડગલું પાછળ. એમ કરતા કરતા ડગલા ભરતા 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 ઘર આવી ગયું અને ધોબીએ પેલું ગાજર લઈને મૂકી દીધું, પણ ગાજર મળ્યું.
ખાલી ના.
એવી રીતે ભગવાન પણ ગાજર મૂકે છે. સંસારી જીવો પ્રત્યે ભગવાન ગાજર મૂકે છે. એ ગાજર શું છે કોઈ બિન પૂછો, તમે સુખી થયા? એ કે ના ભાઈ, હજી તો કોઈ સુખી નહીં થયા, હજી તો લોન ભરવાની છે, ખેતીવાડીના છેતર અડોણા મેલ્યા છે એની લોન ભરવાની બાકી છે, હજી તો છોકરા પરણાવવાના છે, છોકરા જ્યારે વહુઓ આવશે એટલે અમે આ બનાયા છે,
નો બેજો.
હિંચકા એટલે મોટો હિંચકો આવે સોફા જેવો, અને અમે મા ને બાપા જે છે ને, સાસુ ને સસરા છે ને, અમે બેસશું અને છોકરો ઝૂલા ઝુલાવશે અને વહુ બહુ છોડીને, બસ આ સપનું અમારું છે. એટલે હજી સુખી થયા, એ ગાજર લટકેલું જ છે પણ હજી દૂર છે. એ કે હજી કેટલી વાર છે કે હજી 2 વરની વાર છે. જે પેલાને ગધેડાને બાજર જે 2 ફૂટ લાંબુ હતું ને, એટલે આપણે પણ 2 વરની વાર છે કે બસ હવે 2 વરની વાર છે, બસ છોકરો વેલ સેટ થઈ જાય, નોકરી ધંધે લગ્ન થઈ જાય બરોબર, અને વહુ આવે એટલે અમારે પછી સુખના દાડા, પછી અમારે કોઈ કરવું નથી બસ. અને પછી 2 વર પછી જયારે લગ્ન થઈ જાય પછી તમે પૂછો કે સુખી થયા? ગાજર ના મળ્યું. મળ્યું? ના મળ્યું. બસ આ દશા છે. ધોબી કા કુત્તા ક્યાંયનો નથી રહ્યો હવે તો. હવે કરું શું કે હવે આખી જિંદગી મેં જેના માટે બરબાદ કરી નાખી, પણ એ જ ઘરવાળા કે તમે શું કર્યું મારા માટે? ઘરનો ધણી જે મહેનત કરતો હોય ને, પતિ, એ મહેનત કરે, આટલી આટલી કાળી મજૂરી કરે, ખરા તડકે તમે જુઓ મોટી મોટી સિટીઓમાં લોકો પરસેવો પડી જાય, 50-50 ડિગ્રીમાં લોકો આમ પરસેવાથી રેબ જેબ થઈ જાય, અને નાના નાના પ્રોડક્ટ જેને વેચતા હોય ને ગલીએ ગલીએ, અને સાંજ પડતે પડતે 200-300 રૂપિયા કમાય, અને એ જઈને પત્નીના ખોળામાં જઈને મૂકી દે કે લો આ કમાઈને લાવ્યો. અને તોય આખો મહિનો ગધા મજૂરી કરે, તોય પત્ની કહે કે તમે મારા માટે શું કર્યું છે? જ્યારે આવો જવાબ આપે તો પતિ શું કરે? ધોબી કા કુત્તા. લગ્ન કર્યા, જેને લગ્ન નથી કર્યા એ પસ્તાય કે હું રહી ગયો પેલા. હા, બસ લોકોને એમ જ છે કે આ પેલા લોકો કેવા લાલ લાલ ટમાટા જેવા બધા ફરે છે. લગ્ન થઈ ગયા હોય ને લાલ ટમાટા જેવા હોય, કારણ કે શું થાય રાતે રાતે શું થાય? ડીસઅપ ડીશ બરોબર ના લહુંબો ખવડાવે, મેથી પાક ખવડાવે, ગુંદ બધીને ખવડાવે, એટલે બરોબર ના મારે એટલે ગાલ કેવા થઈ જાય? ટમાટા જેવા. એટલે જેને લગ્ન ના થયો હોય એ વિચાર કરે કે હા દાડે દાડે આ તો વકર પેલો શું કે વકરે અને લાલ ટમાટા જેવો થાય છે, એટલે મારે લગ્ન કરવા છે, બાય બાય મારે હગાઈ કરો.
સમજણ પડી વાત? આ બધું આવું જ છે જીવન. જીવનમાં પ્રકૃતિ અને માયા બધાને દંડા મારે છે, પણ આજ સુધી કોઈ જીવાત્મા સુખી નથી. અબજો ખરબો રૂપિયા હોય ને મુકેશ અને અનિલ અંબાણીના, એને ઘરમાં જુઓ કેટલો કડાકૂટો છે, જેટલી જફા મારી છે. કેટલા હજાર કરોડો રૂપિયા તો એ લોકોને કોર્ટમાં આપી દીધા આ ખાલી પ્રોપર્ટી માટે. તમે તો જુઓ છો બધી વસ્તુ. આ સંસારમાં એવું કોઈ ઘર નહીં હોય કે જ્યાં કડાકૂટો નહીં હોય, જ્યાં ઝઘડા નહીં હોય, જ્યાં પાપ નહીં થતું હોય. પણ લોકો શું કરે છે? ઢાંકી રાખે છે. પણ પ્રભુ મારા છે ને ભગવાન, એ બધું જાણે છે. એટલા માટે કોઈનાથી ન ડરો, પણ એ ભગવાનથી ડરો કે હું જે કર્મ કરું છું ને ભગવાન જાણે છે. અને આવા કર્મમાં જ્યારે આપણે ભાગ લેશું ને સત્સંગના કાર્યમાં, તો આપણા બધા પાપ ધોવાઈ જશે. એટલે.